જય હિન્દ મિત્રો, ગુજરાત સરકારી હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી લાવ્યા છીએ ગુજરાત પોલીસ ભરતી 2025 વિશે, ખાસ કરીને લેખિત પરીક્ષાની તૈયારી માટે પેપરને લઈને મહત્ત્વની માહિતી. ગુજરાત પોલીસ ભરતી હેઠળ લેવાતી લેખિત પરીક્ષા ખાસ કરીને કોન્સ્ટેબલ અને પીએસઆઈ, પબ્લિક સબ ઇન્સ્પેક્ટર માટે લેવામાં આવે છે. ગુજરાત પોલીસમાં જોડાવા અને પરીક્ષાની તૈયારીઓ કરતા ઉમેદવારોને ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનો સંપૂર્ણ અભ્યાસક્રમ અને પરીક્ષા પેટર્ન અને નવા નિયમો જાણવા આવશ્યક છે. અમે તમને આ પોસ્ટમાં ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના સંપૂર્ણ અભ્યાસક્રમ અને પરીક્ષા પેટર્ન અને નવા નિયમો વિશે માહિતી આપીશું. આ વર્ષે લેખિત પરીક્ષાને લઈને ઘણા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, તો ચાલો જાણીએ કે આ ફેરફારો કયા છે. 100 ગુણની એમસીક્યુ ટેસ્ટને બદલે હવે 200 ગુણનો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે. પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત છે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે, જેમાં ફક્ત અગાઉ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના જ માર્ક્સ ગણવામાં આવતા હતા. અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની 2 કલાકની અને 100 ગુણની એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવતી હતી. તેના બદલે હવે 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું એક જ પેપર લેવામાં આવશે. આ પેપર ભાગ એ અને ભાગ બી એમ બે ભાગમાં રહેશે. દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત લાવવાના રહેશે. જૂના પરીક્ષા નિયમોના વિષયો પૈકી Psychology, Sociology, IPC, CrPC, Evidence Act જેવા વિષયો રદ કરીને નીચે મુજબના મુખ્ય વિષયો રાખવામાં આવ્યા છે. ભાગ એમાં તર્ક અને ડેટા અર્થઘટન માટે 30 ગુણ, માત્રાત્મક યોગ્યતા માટે 30 ગુણ, ગુજરાતી ભાષામાં સમજણને લઈને 20 ગુણ, આ રીતે ભાગ એનું પેપર રહેશે. ભાગ બીમાં ભારતનું બંધારણને લઈને 30 માર્ક્સ, વર્તમાન બાબતો, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય જ્ઞાનને લઈને 40 ગુણ, ગુજરાત અને ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળને લઈને 50 ગુણ, આ રીતે ભાગ બીમાં સમાવેશ થશે. પેપર લખવાનો સમયગાળો 3 કલાકનો રહેશે. 200 માર્ક્સનું એક પેપર 3 કલાક ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે. આ પેપર પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં હશે અને દરેક ભાગમાં પાસ થવા માટે તમારે ઓછામાં ઓછા 40%, એટલે કે 40% માર્ક્સ જરૂરી લાવવાના રહેશે. આ લેખિત પરીક્ષામાં બહુવિધ પસંદગીના પ્રશ્ન, એમસીક્યુ અને ઓએમઆરના સિસ્ટમનો સમાવેશ થાય છે. દરેક પ્રશ્નનો એક માર્ક્સ રહેશે. દરેક ઉમેદવાર દરેક પ્રશ્નનો જવાબ આપે તેવો પ્રયાસ કરવાનો રહેશે.
કારણ કે ખોટા જવાબ સાથે એક પ્રયાસ કરેલા પ્રશ્નના 0.25ના નકારાત્મક ગુણ ગણવામાં આવશે, એટલે કે માઇનસ પદ્ધતિ રહેશે. દરેક પ્રશ્નમાં પ્રયાસ કર્યો નથી નો એક વિકલ્પ રહેશે. જો ઉમેદવાર જવાબ આપવા નથી માંગતો તો તે આ વિકલ્પ પસંદ કરી શકે છે. જો ઉમેદવાર આ વિકલ્પ પસંદ કરે છે તો તેના ગુણમાંથી નકારાત્મક ગુણ માઇનસ કરવામાં આવશે નહીં. જો ઉમેદવારે પ્રશ્નમાં આપેલા કોઈપણ વિકલ્પને પસંદ નથી કર્યો તો તે 0.25નો નકારાત્મક ગુણ ધરાવશે, એટલે કે માઇનસ થશે. શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે. એમસીક્યુ ટેસ્ટને બદલે 200 માર્ક્સનું એક જ પેપર લેવાશે, જે પહેલાં 100 માર્ક્સનું લેવાતું હતું. પહેલાં લોકરક્ષકની ભરતીમાં ફક્ત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી કરેલ આ કોર્સ માટે જ ઉમેદવારોને વધારાના ગુણ આપવામાં આવતા હતા, જેમાં પણ ઉમેરો કરીને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે પણ તમને વધારાના ગુણ આપવામાં આવશે. તો વિદ્યાર્થીઓ, તૈયારી કરવા માટે એક માળખું બનાવો, જેમાં જૂના પેપરો વાંચો, સમય લઈને તેને પ્રેક્ટિસ કરો, ધોરણ 8થી લઈને 10ના પાઠ્યપુસ્તકોમાંથી સામાન્ય જ્ઞાનની તૈયારી કરો, રોજ ન્યૂઝપેપર અને ગુજરાતી કરંટ અફેર્સ પીડીએફ વાંચો, તર્કશક્તિ માટે ઓનલાઈન ટેસ્ટ અને મોબાઈલ એપ્સનો ઉપયોગ કરો. આજકાલ ઘણી એવી એપ્સ આવતી હોય છે જેમાં તમે એમસીક્યુની પ્રેક્ટિસ કરી શકો છો. વિદ્યાર્થીઓ મિત્રો, આશા છે કે આ ગુજરાત પોલીસ ભરતી 2025 માટે યોગ્ય માર્ગદર્શન તમને મળશે. જો તમારા કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આવા વધુ માર્ગદર્શન વિડીયોઝ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.